નમસ્તે બાળ દોસ્તો, DK education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ૫ની સ્વ અધ્યયન પોથીના ભાગ ૧માં પર્યાવરણ વિષયમાં પાઠ ૩ સ્વાદથી પાચન સુધીનું સોલ્યુશન જોઈશું. તો ચાલો સોલ્યુશન જોઈએ. પ્રશ્ન ૧. નીચે આપેલા ખાદ્ય પદાર્થોના ચિત્રો નીચે તેના સ્વાદનું નામ લખો. ખાદ્ય પદાર્થની નીચે તે કયા સ્વાદ ધરાવે છે તે લખવાનું છે. તો પહેલું છે આદુ, તો તે તીખો સ્વાદ ધરાવે છે. શેરડી, તો તે ગળ્યો સ્વાદ ધરાવે છે. ટામેટાં, તો તે ખાટો સ્વાદ ધરાવે છે. મીઠું, તો ખારો સ્વાદ. હળદર, તો તુરો સ્વાદ અને કારેલા તો કડવો સ્વાદ. પ્રશ્ન ૨. આપેલ સ્વાદ કયા ખાદ્ય પદાર્થમાંથી મળે છે તેના નામ લખો. સ્વાદ અને ખાદ્ય પદાર્થનું નામ. ખાટો તો શેમાંથી મળે છે? તો લીંબુ, આમલી અને નારંગી. ગળ્યો શેરડી, ખાંડ, ગોળ. તીખો મરચાં, આદુ, મરી. તુરો હળદર, આમળા. ખારો મીઠું, સંચર. કડવો કારેલા, લીમડો, મેથી. પ્રશ્ન ૩. પ્રશ્નોના જવાબ લખો. તમને સૌથી વધુ ભાવતી ચાર વસ્તુના નામ અને તેના સ્વાદ જણાવો. પહેલું ગુલાબજાંબુ, તો તેનો સ્વાદ છે ગળ્યો. ઢોકળા, તો તેનો સ્વાદ છે ખાટો. પાણીપુરી, તો તેનો સ્વાદ છે તીખો. ઢોસા, તો સ્વાદ છે તીખો. તમે લખેલી ચારેય વસ્તુનો સ્વાદ એક સરખો છે? ના, બધી જ વસ્તુઓનો સ્વાદ જુદો જુદો છે. માત્ર સુગંધથી કઈ ખાદ્ય વસ્તુઓ ઓળખી શકાય છે? માત્ર સુગંધથી ઓળખી શકાય તેવી ખાદ્ય વસ્તુઓ લસણ, ડુંગળી, વરિયાળી, જીરું. ચોથો પ્રશ્ન. ખોરાક શા માટે ખૂબ ચાવીને ખાવો જોઈએ? ખોરાક ખૂબ ચાવીને ખાવાથી ખોરાકનું પાચન સારી રીતે થાય છે, એટલે ખોરાક ચાવીને ખાવો જોઈએ.
લાળરસનું કાર્ય શું છે? તો લાળરસ ખોરાક સાથે ભળીને ખોરાકને સુપાચ્ય બનાવે છે. છઠ્ઠો પ્રશ્ન, શિવાંશને ઝાડા ઉલટી થાય છે તો તેણે કેવો ખોરાક લેવો જોઈએ? જવાબ: શિવાંશે પ્રવાહી ખોરાક વધારે પ્રમાણમાં લેવો જોઈએ. જેનિલ ક્રિકેટ રમતી વખતે ગ્લુકોઝ લે છે. તે આવું કેમ કરે છે? જવાબ: ગ્લુકોઝ લેવાથી શરીરને તુરંત જ એનર્જી મળે છે, એટલા માટે જેનિલ ક્રિકેટ રમતી વખતે ગ્લુકોઝ લે છે. જરૂર કરતાં વધારે ખોરાક ખાવાથી શું થાય? જરૂર કરતાં વધારે ખોરાક ખાવાથી શરીરમાં તેનું પાચન થતું નથી અને આપણે બીમાર પડીએ છીએ. પ્રશ્ન 4. આપેલા વર્તન યોગ્ય છે કે અયોગ્ય તે જણાવો. પહેલું છે, નીમા ભણવાની સાથે સાથે રમતને પણ ખૂબ મહત્ત્વ આપે છે. તો યોગ્ય. પ્રાંશુને ઘરે બનાવેલું ભોજન ભાવતું નથી. અયોગ્ય. સોહાના ટીવી જોતાં જોતાં ભોજન કરે છે. અયોગ્ય. રુસ્તમ તેના ખોરાકમાં લીલા શાકભાજીનો નિયમિતપણે સમાવેશ કરે છે. યોગ્ય. શાળાના શિક્ષક બાળકોને પ્રાથમિક સારવાર પેટી, ફર્સ્ટ એડ બોક્સની નિયમિત સમજ આપે છે. યોગ્ય. શાળાના કેટલાક બાળકો મધ્યાહન ભોજન જમતી વખતે ટામેટાં, ડુંગળી થાળીની બહાર કાઢી બાજુમાં મૂકી દે છે. અયોગ્ય. ખુશ જમતા પહેલાં નિયમિત સાબુથી હાથ ધુએ છે. યોગ્ય. કેટલાક વિદ્યાર્થીઓ ચાવ્યા વિના ઝડપથી ખોરાક લે છે. તો અયોગ્ય. પ્રશ્ન 5. વર્ગીકરણ કરો. અહીંયા આપણને આપેલું છે પાણીપુરી, ખીચડી, રોટલો, પીઝા, બર્ગર, લીલા શાકભાજી, ઠંડા પીણાં, દાળ ભાત, ફળો, ચોકલેટ, સૂકો મેવો, વાસી રોટલી, દૂધ, દાબેલી, શીરો, ભાખરી, વેફર, મુઠિયા, ઢોકળા, સુખડી, વડાપાઉં, કેક, બ્રેડ અને પાવ. તો સ્વાસ્થ્ય માટે ફાયદાકારક અને સ્વાસ્થ્ય માટે હાનિકારક. ઉપર આપેલા ખોરાકમાંથી કયા ખોરાક સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે અને કયો ખોરાક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે? તો ખીચડી, રોટલો, લીલા શાકભાજી, દાળ ભાત, ફળો, સૂકો મેવો, દૂધ, શીરો, ભાખરી, મુઠિયા, ઢોકળા, સુખડી વગેરે ફાયદાકારક છે. જ્યારે પાણીપુરી, પીઝા, બર્ગર, ઠંડા પીણાં, ચોકલેટ, વાસી રોટલી, દાબેલી, વેફર, વડાપાઉં, કેક, બ્રેડ, પાવ વગેરે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. પ્રશ્ન 6. નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ ખાનામાં લખો. પહેલું, આપણા શરીરમાં ખોરાકના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? તો જવાબ આવશે સી, મોં. બીજું, નીચેનામાંથી સ્વાસ્થ્ય માટે હાનિકારક ખોરાકનું જૂથ કયું છે? તો જવાબ આવશે એ, બ્રેડ, પાવ અને કેક. ત્રીજું, ભૂખ લાગે ત્યારે શું થાય છે? તો ભૂખ લાગે ત્યારે જવાબ આવશે ડી, આપેલા તમામ, એટલે કે માથું દુખે છે, ખૂબ ગુસ્સો આવે છે અને થાક લાગે છે. જોયા કે ચાખ્યા વગર ફક્ત સુગંધથી ઓળખી શકાય તેવો પદાર્થ કયો છે? તો જવાબ આવશે બી, વરિયાળી. પાંચમું છે, નીચેનામાંથી તીખા સ્વાદનું જૂથ કયું નથી? તો તીખા સ્વાદનું જૂથ કયું નથી? તો તીખા સ્વાદનું જૂથ નથી, તો જવાબ આવે સી, રાઈ, હળદર અને ધાણા. તો અહીંયા જવાબ આવશે સી, તીખા સ્વાદનું જૂથ નથી.
શરીરની તંદુરસ્તી માટે નીચેનામાંથી શું કરશો? તો જવાબ આવશે બી, ખૂબ ચાવીને ખોરાક ખાવો. બી. હવે પ્રશ્ન ૭. તમારી શાળામાં સ્વાસ્થ્ય જાળવવા માટે થતી પ્રવૃત્તિઓ વિશે જણાવો. તો જવાબ, અમારી શાળામાં સ્વાસ્થ્યની જાળવણી માટે નિયમિત રીતે નખની તપાસ કરવામાં આવે છે. સમયાંતરે બધા જ વિદ્યાર્થીઓની ડૉક્ટરી તપાસ કરવામાં આવે છે. બધા જ બાળકોને પૌષ્ટિક આહાર મધ્યાહન ભોજન યોજના અંતર્ગત આપવામાં આવે છે. પ્રશ્ન ૮. નીચેના જોડકણાં વાંચી તમે પણ આવા સ્વાસ્થ્યને લગતા જોડકણાં બનાવો. તો પહેલું છે, પીઝા બર્ગર છોડો, તાજા ફળો ખાઓ, ખોરાક બજારું ખાઈને સ્વાસ્થ્ય ન બગાડો. બીજું છે, ખીચડી કઢી દાળ ભાત, રોટલી રોટલો દૂધ શાક, ભોજનમાં આને આપો સ્થાન, બીમારીથી છૂટશો જાન. હવે ત્રીજું મેં બનાવ્યું છે, દાબેલી પાઉંભાજી છોડો, તાજા ફળો ખાઓ, બહારનો ખોરાક ખાઈને સ્વાસ્થ્ય ન બગાડો. ચોથું, ઘરની બનાવટને આપો સ્થાન, સ્વાસ્થ્યમાં અવ્વલ રહે સ્થાન. બાળ દોસ્તો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, તેમજ વિડીયો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.